ટપુડા, એ ટપુડા, એટલે નથી આ ફરતો અને પાછા હાથ ડારવા જોઈ છે.
એ જાડી પોરો લેને શું લહણ ખાઈને લાગી હો? તું નથી ને ભર ભાદરની દીકરી.
હે?
એ હું એમ નથી કહેતો મંગુ ડોન, કાલ ગામના કીશે પછી તમારેથી શાન થાય છે. તારા રૂપિયા નથી દેવા, શું કરી લઈશ ભાદરવાની ભેંસ?
શું બોલ્યા?
એ મંગુ ડોન, હું નથી કહેતો, કાલ ગામના કીશે શાન થાય છે.
એ નહીં થાય.
એ એટલે તો કહું છું કે ભીમલાનો બદલો લઈને ગામને દેખાડી દ્યો.
એ ટપુડા, બંદૂકની કારતૂક નથી ન ભીમલાને દઉં ભડાકે. તું આ મંગુ ડોનને નથી ઓળખતો.
એ મંગુ ડોન, કારતૂસ ખૂટી ગયા હોય ને તો કાંઈ વાંધો નહીં, પણ ખૂણામાં લાકડી તો પીડી છે કે નહીં?
એ લાકડી લઈને નો જવાય, હવે ભીમલો પડખી નો જવા દે.
જાડીને માર તો ખવડાવવો જ છે.
ટપુડાએ તો હેજ કરી, પાછો મને ભીમલાનો માર ખવડાવશે.
મંગુ ડોન હાલો. એ હાલો ને, બેઠા છો શું બદલો લેવા જાવું હે?
એ હાલ.
હા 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 હા, ઓલા ઝીણિયાને તે પેલી સોરી છે અને મંગોળી બારી રહી છે. જો ગામમાં કહી દેશે તો મારી આબરૂ શું, મારે કરવું શું? મારી બેટી આ તે પેલી ઝીણિયાને પાછી ગુડવી પડશે.
હા ભીમલા,
શું ગુડાણો કમલા?
હું સરપંચ છું, ચા પીવા આવ્યો છું.
એ સરપંચ હોય ને તો કાયમ કોકના ઘીરે ન પીવાય. શું હાલી નીકળ્યો છો? એ મોઢું ભોંડી રોકું કરતો જાને હવાર હવારમાં.
ભીમલા, હવે કાગળિયામાં સહી કરવી કેમ થાય છે જોઈ લઈએ.
સારું કર્યું આ કમલો વ્યોઈ ગયો. હવે આ તપેલી પાછી ગોડી આવું.
ઊભી રે.
બોલો ને સાહેબ.
આ તારા માણાને બંદૂક કેમ આપી દેસ?
મંગુ ડોન, તમે ઓલી ગેમ નથી મને બંદૂક દીધી?
હે, તું ડોન છો?
ના ના સાહેબ, એ તો પ્રેમથી કે હે.
આ તો ધ્યાન રાખજે અને આ કારા સાંડલા કરવાનું બંધ કરી દઈ દે, નકર આ કારો ધોકો વાપરવો પડશે.
હો સાહેબ.
હાલો આમ નીકળો. ગામમાં આવી અડધી ટીકટું જાજી છે.
આહા, નો જડી તે નો જ જડી. મારા દીકરા મારાનો પાછો કયો તપેલી બઠાવી ગયો.
આ જીવયો હોય તો સારું. લા જીવ્યા,
આવો સરપંચ.
શું ઉપાધિમાં પીડો?
સરપંચ, ઉપાધિમાં એવું છે, પાંચમી તપેલી સોરાઈ ગઈ ઘરમાંથી.
હે
એ હા, હવે તો સા કીમાં બનાવો?
મારી બેટી ઝીણિયા, આ તો ભારે થઈ.
હા તે સરપંચ, આવા દુઃખ છે, શું કરવું?
રે રે, હું કરું પોલીસને ફોન અને એમ થોડું હાલે.
હા તો તમે તો છો સરપંચ, કાંઈક બર કરો.
આ તો સરપંચનો ફોન આવ્યો. હાલો,
એ સાહેબના દીકરા, ઝીણિયા દીકરા, હાલ કામ છે, કાલે કા આવજે.
ચીણિયાના ઘીરે? એ હા, આવું છું સરપંચ.
ઝીણિયા, તારું કામ થઈ ગયું.
તો તો સરપંચ તપેલી જડી જાય ને તો રેડિયા રોકો પાઈ દઉં.
એ તો પીવાનો જ છે ને ઝીણિયા.
આ ગામમાં સરપંચે અંગૂઠા સાપ છે. આને સમજાવો ને એના કરતા ગધેડાને સમજાવો હારો.
ટપુડા, આ ભીમલો ક્યાંય નહીં ભેગો થાય, હાલ ને ઘીરે વ્યાજ આવી.
ના મંગુબેન, બદલો લીધા વગર જાવું નથી. હાલો મંગુ ડોન, જો ભીમલો આવ્યો.
તો જલ્દી ભાગ.
મંગુબેન, તમે કાંઈ ન કરી કે ભીમલો આપણા પડખે જ ગયો.
ટપુડા, એના હાથમાં જોયું તપેલી હતી.
પણ મંગુબેન, તપેલીથી આપણે થોડું બીવાનું હોય.
એમ નહીં, આપણે લાકડી મારી તો એ પડ્યો નહીં, માથામાં તપેલી રાખે છે.
એ મંગુબેન, માથામાં તપેલી રાખતો હોય ને તો આપણે હોબામ જીકાય, બદલો તો લેવો જ છે.
એ હાલ.
એ સરપંચ, આ સાહેબને તો બહુ વાર લાગી.
અરે આવશે સાહેબ, આવશે.
બોલો ને સરપંચ, શું છે?
તમે ક્યાં જાઓ છો? આની તપેલી સોરાઈ.
તો સરપંચ, શું અમે ઘીરે રસોડાની થોડી ધ્યાન રાખતા હોય?
ગામમાં તપેલી સોરાઈ જાય એ થોડું પોણ થાય?
એ સરપંચ, તમે ટાઢા પડો, એની તપેલી કૂતરા ઉપાડી ગયા હશે.
ના, હાન થાય તો તપેલી જડી જવી જોઈએ, નક તમારો પટ્ટા ઉતરી જશે.
આહા હા, આ ગધેડાને કોણ સમજાવે? નક્કી મારે આ ગામમાંથી બદલી કરવી જોઈશે.
મંગુબેન, તમે ગાય નોકરી ક્યાં? ઓલો ભીમલો વિયો ગયો ઝીણિયાને ગીરે.
ટપોડા હાથમાં આવી જશે ને તો હદર ભરવી પડશે.
એ મંગુબેન, આ છે દડો, અને આમ જો રમતા રમતા કશું લાગી ગયો, એને કાયમ બે જશે બીક.
હવે એને ચીણિયાને કિરીટ બહાર નીકળવા દે.
આ તે આપણે વાઈટ જોઈ, આપણે શું કામ છે?
સાહેબ, આખું ગામ ડોળી નાખો, હાન થતા તપેલી આવી જવી જોઈએ.
જણિયા, એ જણિયા, એ આ તપેલી તારું કૂતરું લઈને જાતો ને તે હું પડાવી અને દેવા આવ્યો.
એ લાવો ભીમા કાકા, લાવો.
કા તું કહેતો તો ને કે તારી તપેલી સોરાઈ ગઈ? મને ખબર જ હતી કે તું આરુડો છો, આ તપેલી ધોતો જ નહીં હોય.
એ ઝીણિયા, તપેલી ધોતો જા, ધોતો જા.
સરપંચ, આ તો તમારી ઉંમર મોટી છે ને એટલે હું કઈ કહેતો નથી, નકર તમે ધંધે લાગી જાત.
હા, આપણે બસી ગયા.
મંગુબેન, ભીમલો આવ્યો, ઘા કરો.
હે
હા
મારી બેટી દાદી જણિયાને કહેશે ને કે તપેલી મેં છોડી છે તો મોત થાય છે. લાય સાહેબની માફી માગી લઉં.
એ મંગુબેન, જલ્દી ઘા કરો, નકર પાછો ઘરમાં વિયો જશે.
એ સાહેબ, ઓલી જાડીએ ઘા કર્યો એ જ હું તમને કહેવા આવતો હતો.
તારી જાતની જાડી,
ટપડા આવી બન્યું બે ભાઈ.
તારી જાતની જાડી, તું ભાગીને જાઈશ ક્યાં? ઊભી માર.
હા, હવે જામો પડ્યો.